સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ગંગાધરા ગામે રૂપિયા 8 કરોડના ખર્ચે બનનાર અંડરપાસના શિલાન્યાસ કાર્યક્રમ ગાંગપૂર ગામે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખની ઉપસ્થિતિમાં યોજાયો. નવા ભારતનું નવું સ્ટેશન અમૃત સ્ટેશન અંતર્ગત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આજરોજ પશ્ચિમ રેલવેના 6 ડિવિઝનોમાં આવેલા 66 સ્ટેશનો સહિત ભારતીય રેલવેના 554 રેલવે સ્ટેશનોના પુનઃ વિકાસનું શિલાન્યાસ અને લોકાર્પણ કર્યું હતું. જે સંદર્ભે પલસાણા તાલુકાના ગંગાધરા રેલવે સ્ટેશનની બાજુમાં આવેલ ફાટક નંબર LC 19 પાસે રૂપિયા 8 કરોડના ખર્ચે બનનાર રેલવે અંડરપાસનું ગંગાપુર ગામ ખાતે ઈ શિલાન્યાસ સુરત જિલ્લા પંચાયત ઉપપ્રમુખ રોહિતભાઈ પટેલની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પશ્ચિમ રેલવેના અધિકારીઓ, પલસાણા તાલુકાના અધિકારીઓ, હોદ્દેદારો, આગેવાનો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે રેલવે દ્વારા આશ્રમ શાળા કંજોડ, ગંગાધરા પ્રાથમિક શાળા, ગંગાધરા હાઈસ્કૂલ તેમજ પ્રાથમિક શાળા ટુંડીના વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો. તેમાં 24 જેટલા વિદ્યાર્થીઓએ વિજેતા થયા હતા. તેવા તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ સર્ટિફિકેટ એનાયત હાજર મહાનુભાવોના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો.
આજરોજ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા 4886 કરોડના ખર્ચે સમગ્ર ભારત દેશમાં રેલવેના અંડરબ્રિજ, ઓવરબ્રિજના કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે. જેના ભાગરૂપે આજે ગંગાધરામાં 8 કરોડના ખર્ચે અંડરપાસનું શિલાન્યાસ વિધિ કરવા અમે જઈ રહ્યા છે અને વડાપ્રધાન સાહેબ 12:20 ઓનલાઈન થવાના છે. એના ભાગરૂપે આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા છે. તે આપણા પલસાણા તાલુકાના તાલુકા સંગઠનના હોદ્દેદારો તથા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી તેમજ જિલ્લા સંગઠનના હોદ્દેદારો, સરપંચો તથા ગામના આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. અને એ સિવાય રેલવે તરફથી ગામની શાળાના વિદ્યાર્થીઓને, 24 જેટલા વિદ્યાર્થીઓને પુરસ્કાર, ખૂબ સારી સિદ્ધિ મેળવવા બદલ પુરસ્કાર પણ આપવામાં આવ્યો છે.
Bureau report, Jansakshi news, Bardoli.